નમસ્કાર મિત્રો, આવતીકાલે ઉત્તરાયણ છે, તેની સાથે કોળી સમાજના જે ઈષ્ટદેવ છે માંધાતા, તો તેઓનો પ્રાગટ્ય દિવસ પણ છે, જેને લઈ અને ખાસ મિત્રો અત્યારે આપણે આવીએ છીએ હળવદ તાલુકાના ચરાડવા ગામે. આમ તો મેહુલ ટેલિકોમ જે છે તે સરા, ચરાડવા અને હળવદમાં પણ એની બ્રાન્ચ છે. ચરાડવામાં હમણાં ચાલુ થઈ હતી. આપણે થોડા દિવસ પહેલા સરાથી પણ અહીંયા જે કંઈ વિશેષ ઓફર હતી તો એ આપણે જાણી હતી, ત્યાં આગળ પણ આપણે ગયા હતા. અત્યારે આપણે આવી ગયા છીએ ચરાડવા અને ચરાડવાનું જે બસ સ્ટેન્ડ છે ત્યાં આગળ જ મેહુલ ટેલિકોમ આવેલું છે. મિત્રો, અહીંયાથી જે લોકો નીકળતા હોય છે, રોડ ઉપરથી નીકળે તો પણ એને મેહુલ ટેલિકોમ જે છે તે અહીંથી બતાય. તેની સાથે એના ઓનર છે બળદેવભાઈ, એટલે આપણે થોડીક તેઓ સાથે પણ વાત કરવી છે. તેની સાથે સાથે જે એમનું મેહુલ ટેલિકોમ કેવિન એન્ટરપ્રાઇઝ, તો આપણે તેની પણ મુલાકાત લઈએ. તેની સાથે સાથે મિત્રો ઉત્તરાયણ કાલે છે, એટલે કાલે ઉત્તરાયણને લઈને વિશેષ જે કંઈ ઓફર છે તે રાખવામાં આવી છે, એટલે બળદેવભાઈ સાથે પણ થોડીક વાત કરશું. બળદેવભાઈ, કાલ ઉત્તરાયણ છે, સાથે કોળી સમાજના ઈષ્ટદેવ એટલે કે માંધાતાનો પ્રાગટ્ય દિવસ પણ છે, એટલે એને લઈને ખાસ કંઈ ઓફર મૂકવામાં આવી છે તમારા દ્વારા, એની માહિતી આપજો.
કાલે ઉત્તરાયણ નિમિત્તે મેહુલ ટેલિકોમ સરાને અંદર ઓફર, ખાસ ઓફર છે કે સાદો ટફન જે માર્કેટમાં પચાસ રૂપિયામાં અત્યારે બધે હોય છે તે ફક્ત નવ રૂપિયામાં લગાવી આપવામાં આવશે. અને જે સિક્સ ડી ટફન અથવા ઇલેવન ડી ટફન કે જેના માર્કેટમાં સો સો થી બસો રૂપિયા લે છે તે ફક્ત ઓગણત્રીસ રૂપિયામાં નાખી આપવામાં આવશે. તે ઓફર કાલે ફક્ત સરામાં જ લાગુ પડશે, કારણ કે આવતીકાલે ઉત્તરાયણ હોય, હળવદ અને ચરાડવા બંને શોપ અમારી બંધ રહેશે, ફક્ત સરા શોપ જ શરૂ રહેશે.
એટલે પચાસ રૂપિયાનો ટફન ગ્લાસ માત્ર રૂપિયા નવમાં, સો રૂપિયાનો માત્ર રૂપિયા ઓગણત્રીસ રૂપિયામાં આ ઓફર, બરોબર? આ બતાવો સોમભાઈ. અને આ ઓફર્સ ખાલી એક દી પૂરતી જ સીમિત છે, કાલનો દી પૂરતી કે પછી કંઈ હાલવાની છે એક બે દી ત્રણ દી?
નહીં, આ ઓફર ફક્ત અને ફક્ત કાલનો દિવસ માટે જ છે.
પછી આ ઓફરનો કોઈને લાભ લેવો હોય તો માની લો ચરાડવાના તમારા કોઈ ગ્રાહક છે તે સરા તો આવી નહીં શકે, તો પછી એના માટે, કારણ કે હમણાં રામ મંદિરની પ્રતિષ્ઠાને એ પણ થઈ રહ્યું છે, દિવાળી જેવો આખો માહોલ છે અત્યારે, તો પછી આ કંઈ જે નાની બીજી મોટી કંઈ ઓફરો છે તો ચરાડવાના ગ્રાહકો હોય કે આજુબાજુના ગામના હોય તો એને અહીં શું ઓફરનો લાભ મળશે?
હવે એના માટે પણ મેં વિચારી રાખ્યું છે કે આવતી બાવીસ એક બે હજાર ચોવીસના દિવસે આપણા ભગવાન શ્રી રામના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, તો એ દિવસે આપણે સ્પેશિયલ ઓફર છે કે ત્રણે ત્રણે શોરૂમ ઉપર હળવદ, સરા અને ચરાડવા ત્રણે શોરૂમ ઉપર સાદો ટફન નવ રૂપિયા અને સિક્સ ડી અને ઇલેવન ટફન ફક્ત ઓગણત્રીસ રૂપિયામાં લગાવી આપવામાં આવશે, કે જેનો લાભ આજુબાજુના તમામ ગ્રાહકોને મળશે.
એટલે આમ તો સરાવાળાને તો વાંધો નહીં આવે, એને બે દિવસનો આખો લાભ મળવાનો છે. બાકી હળવદને આપણું ચરાડવા છે તો એને બાવીસ તારીખે રામની જે મૂર્તિની પ્રતિષ્ઠાને થાય તે દિવસે નવ રૂપિયા ઓગણત્રીસ રૂપિયામાં.
હા, અને એના સિવાય ચરાડવા માટે તો બીજી ખાસ ઓફર એ પણ છે કે આપણે જે અત્યારે વિડીયો બનાવી રહ્યા છીએ તે વિડીયોને ફેસબુક ઉપર શેર કરે, વોટ્સએપમાં પાંચ ગ્રુપમાં શેર કરે અને અમારું મેહુલ ટેલિકોમ સરાનું ફેસબુક પેજ અને મેહુલ ટેલિકોમ સરાની ઇન્સ્ટાગ્રામ આઈડીને લાઇક અને ફોલો કરીને આવશે તો સિક્સ ડી ગ્લાસ ફ્રીમાં મારી આપવામાં આવશે, જે ચરાડવા માટે ખાસ સ્પેશિયલ ઓફર.
એને એને ફ્રીમાં મારી દેવામાં આવશે. એની આપણે મિત્રો છે ને આની લિંક પણ આપણે મેહુલ ટેલિકોમની ઇન્સ્ટાગ્રામની ફેસબુકની આપણા આઈડીમાં પણ મૂકીશું, એટલે એ લાઇક ને ફોલો ને કરજો અને વિડીયો શેર બને એટલો વધારે કરજો, જેથી જે કંઈ આજુબાજુના લોકો આનો લાભ લઈ શકે. કારણ કે તમે કીધું ને સો રૂપિયામાં સિક્સ ડી ગ્લાસ જે ચોડી દે છે, એટલે એ તો સો રૂપિયા તો અમુક દુકાને જ લેતા છે ને, બાકી તો આપણને બધાને ખ્યાલ છે કેટલા કેટલા લેતા હોય,
બાકી તો દોઢસો બસો રૂપિયા. એ સિક્સ ડી ગ્લાસના રાજકોટની અંદર ત્રણસો રૂપિયા લેશે,
અને આપણે માત્ર ઓગણત્રીસ રૂપિયામાં.
માત્ર ઓગણત્રીસ રૂપિયા. અને બીજું એ કે કાલે સરા જો કોઈ કસ્ટમર એવા હોય કે ભાઈ હું ઘરે છું બરાબર, તો આપણે એમને એ ફરજિયાત એવું નહીં કે મોબાઈલ લઈને જ આવે, આપણે મોબાઈલ ન લાવ્યા હોય તો પણ આપવામાં આવશે, જો એમને પોતાની રીતે ચોંટાડતા આવડતું હોય તો.
ઓકે, એટલે એવું ફરજિયાત નથી કે તમે મોબાઈલ લઈને આવો તો જ ચોડી દેવાનો, ત્યાં આગળ એમને ઘરે લઈ જાઓ તો જ આવડતું હોય ચોડ દેજો તમે.
પાંચ લેવા હોય તો છૂટી, દસ લેવા હોય તો છૂટી.
નવ રૂપિયા ને ઓગણત્રીસ રૂપિયા.
નવ રૂપિયા ઓગણત્રીસ રૂપિયા ફક્ત ને ફક્ત.
ઓકે, બીજું તેની સાથે હમણાં જ આપણે ચરાડવામાં તો કદાચ બહુ સમય પણ નથી થયો, એટલે અહીંયા ખાસ શું શું વિશેષતાઓ છે આપણે એને લઈને થોડીક માહિતી આપજો. ખાલી મોબાઈલની સાથે બીજી પણ ઘણી બધી ઇલેક્ટ્રોનિક બધી વસ્તુઓના તમે રાખો છો અહીંયા.
ચરાડવાની અંદર આપણે ખાસ એક ઘરઘંટી માટે સ્પેશિયલ ઓફર લઈને આવ્યા છીએ, જે હું તમને વિડીયોમાં બતાવું. ચાલો,
એક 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 બસ હવે તમે બતાવો.
આ છે વન એચપી ની ઘરઘંટી કે જેની કિંમત છે બાર હજાર રૂપિયા અને તે પણ એક વર્ષની વોરંટી સાથે. તો તેની અંદર અમે સાથે સાત વસ્તુ ફ્રીમાં આપશું કે જેની અંદર મિક્સર મિક્સર ફ્રીમાં આવશે, આ બેગ ફ્રીમાં આવશે બે, મેહુલ ટેલિકોમ ઘડિયાળ ત્રણ, આ કાચનો સેટ ચાર, પછી એલઈડી લેમ્પ કે જે બે વર્ષની, આ ઇસ્ત્રી તેમજ જેન્ટ્સ અથવા લેડીઝ બંને વચમાંથી કોઈ પણ એક જે લેવી હોય તે પસંદગીમાં સ્વરૂપે આપવામાં આવશે. અને આ ઓફર બાવીસ એક બે હજાર ચોવીસ સુધી શરૂ રહેશે કે જ્યારે આપણી દુકાનની અંદર ટૂલ્સની અંદર જોવા જઈએ તો તમામ પ્રકારના ટૂલ્સ જોવા મળશે કે જેની અંદર બ્લાવર, બ્રેકેટ મશીન, ઝાડ કાપવા માટેની ચકરી, ડ્રીલ મશીન, બ્લેન્ડર વગેરે પણ મળશે. તેમજ નવ વોલ્ટના એલઈડી લેમ્પ જે બે વર્ષની પીસ ટુ પીસની ગેરંટી વાળા છે કે જેઓ આ ફક્ત પાંચ નંગની ખરીદી કરશે તો તેની સાથે એક નંગ ફ્રીમાં આપવામાં આવશે બાવીસ તારીખ સુધી.
ત્યારબાદ આપણે જોવા જઈએ તો દિવાલ ઘડિયાળ પણ આપણી પાસે અવેલેબલ છે કે જે આપણે દીકરીના લગ્ન પ્રસંગે આણામાં આપી પણ શકાય. ત્યારબાદ આપણે દીકરીના લગ્ન માટે પણ એક સ્પેશિયલ ઓફર એવી છે કે કોઈ પણ આજુબાજુના ગામડામાં દીકરીના લગ્ન હોય તો મેહુલ ટેલિકોમમાં આવી અને એક ઘડિયાળ ફ્રીમાં આપવામાં આવશે. ત્યારબાદ જોવા જઈએ તો એલઈડી લેમ્પની અંદર નવ વોલ્ટ, બાર વોલ્ટ, પંદર વોલ્ટ, વીસ વોલ્ટ સુધીના જોવા મળશે. પંખા, ઇસ્ત્રી, મિક્સર, બ્લેન્ડર વગેરે તમામ આઇટમ જોવા મળશે. ત્યારબાદ ઇલેક્ટ્રિક સગડી પણ ઘણી બધી મારી પાસે રેન્જ અવેલેબલ છે, અહીંયા હાજરમાં જ મળશે. એલઈડી લાઇટિંગ ફોક્સ તે પણ હાજરમાં મળશે. પચાસ વોલ્ટ, સો વોલ્ટ અને બસો વોલ્ટ, જેમની અંદર એક વર્ષ પીસ ટુ પીસ વાળા અને બે વર્ષ પીસ ટુ પીસની ગેરંટી વાળા અને બે વર્ષની વોરંટી વાળા પણ અવેલેબલ છે આપણી પાસે. ત્યારબાદ હેન્ડ સ્પ્રીનો જો આપણે જોઈએ તો પૂરેપૂરો સ્ટોક અવેલેબલ છે. હેન્ડ સ્પ્રી, કવર વગેરે પણ ફૂલ સ્ટોકમાં મળશે. મોબાઈલ રિપેરિંગ પણ આપણી અહીંયા પોતાની દુકાનમાં જ કરી આપવામાં આવે છે. જો સવારે આપ્યો હોય તો તમને સાંજે પાછો એને દિવસે સેમ ડે મળી જાય. ત્યારબાદ જોવા જઈએ તો એરપોર્ટના કવર જે માર્કેટની અંદર બસો, અઢીસો, ત્રણસો લે છે, એ પણ આ વિડીયો જોઈને આવશે એને ફક્ત આપણે એકસો પચાસ રૂપિયામાં આપશું. અને સ્માર્ટ વોચની પણ વિશાળ રેન્જ છે. આ સ્માર્ટ વોચ રાજકોટની અંદર પંદરસો રૂપિયાની અંદર વેચાય છે, જેની આપણે ભાવ રાખ્યો છે ફક્ત અગિયારસો ને પચાસ રૂપિયા, કે જેની અંદર સાત બેલ્ટ ભેગા આવશે. એક બેલ્ટના સો રૂપિયા લેખે હિસાબ કરવા જઈએ તો પણ બેલ્ટના જ ખાલી સાતસો રૂપિયા થાય. ડ્રીલ મશીન પણ આપણી પાસે અવેલેબલ છે, બ્લેન્ડર, બ્લોવર વગેરે પણ અવેલેબલ છે. ત્યારબાદ આપણે જોવા જઈએ તો અગરબત્તી પણ આપણે અહીંયા રાખીએ છીએ. અગરબત્તી પણ સુગંધી અગરબત્તી હાજરમાં એ મળી જશે. અને વિવિધ સ્પીકર, હોમ થિયેટર અને પરફ્યુમ સ્પ્રે, જેમની અંદર મનીષ અને પટેલ બંને બ્રાન્ડના બોડી સ્પ્રે, પરફ્યુમ સ્પ્રે અને રૂમ સ્પ્રે અવેલેબલ છે. નવા મોબાઈલની અંદર જોવા જઈએ તો Vivo, Oppo, Tecno mobile, M I, Realme વગેરે તમામ મોડેલ મળશે. જો કોઈ મોડેલ અહીંયા ન હોય તો મારી સરાની અંદર મોટી શોપ છે, ત્યાંથી સેમ ડે મંગાવી આપવામાં આવશે. અને હવે આપણે અહીંયા હપ્તા સિસ્ટમનું ચાલુ નહોતું, પણ હવે આવતીકાલથી હપ્તા સિસ્ટમનું પણ ચાલુ કરીએ છીએ કે પચાસ ટકા ડાઉન પેમેન્ટ આપે એટલે પચાસ ટકાના હપ્તા કરી આપવામાં આવશે. અને ઘરઘંટીમાં પણ પચાસ ટકા ડાઉન પેમેન્ટમાં હપ્તે કરી આપવામાં આવશે. જે દીકરીને આપણે કોઈ પણ લગ્ન હોય તો અહીંયા આવે ને ત્યાં મારી દીકરીના લગ્ન છે તો આ ઘડિયાળ એકદમ ફ્રીમાં મેહુલ ટેલિકોમ ચરાડવા તરફથી આપવામાં આવશે. અને આ ઓફર ચરાડવા, હળવદ અને સરા ત્રણેય શોપ ઉપર લાગુ પડશે. બાવીસ
ચાલુ છે.
ત્યારબાદ જોવા જઈએ તો લાઇટ ફિટિંગનો જો વાયર આપણી પાસે ઘણો બધો અવેલેબલ છે. ત્યારબાદ આ ચેનસો ચેનસો મશીનને ચેન, જે માર્કેટની અંદર જે સોળની ચેન છે ને એ દોઢસો રૂપિયા લેતા હતા, આપણે ફક્ત ને ફક્ત સો રૂપિયા જ ભાવ રાખેલ છે. પછી ટાપરિયાના ટેસ્ટર, પકડ, ડિસમિટ વગેરે તમામ વસ્તુ અવેલેબલ છે. ટીવીના એલઈડીના સ્ટેન્ડ પણ અવેલેબલ છે. સાઈઝ ફેરવાની મોટર તે પણ અહીંયા હાજરમાં જ મળી જશે અને બોર્ડના ઘણી બધી આપણી પાસે રેન્જ છે. ત્યારબાદ લાઇટ ફિટિંગના સામાનની અંદર જોવા જઈએ તો આ બાર મોડ્યુલરનું, જેની માર્કેટની અંદર એકસો એંસી બસો રૂપિયા મન ફાયો ભાવ લેશે, આપણે ફક્ત એકસો ને ત્રીસ રૂપિયા રાખેલ છે, તે પણ ફરતી ફેશનેબલ બોર્ડર વાળા. હાઈફાઈની સ્વિચ લાઇટ ફિટિંગમાં માર્કેટમાં સોળ રૂપિયા વીસ રૂપિયા જેવો મન ફાયો ભાવ રાખે છે, આપણે ફક્ત ને ફક્ત પંદર રૂપિયા ભાવ રાખીએ, એકદમ વ્યાજબી હોલસેલ ભાવ કહેવાય. હાઈફાઈના પ્લગનો માર્કેટમાં ભાવ તેત્રીસ ભાઈ ચાલીસ રૂપિયા છે, આપણે ફક્ત ને ફક્ત તેત્રીસ રૂપિયા ભાવ રાખેલ છે. આપણી પાસે હાઈફાઈ અને વીટ બંને કંપનીનો લાઇટ ફિટિંગનો તમામ સામાન હાજરમાં મળી જશે. અને આપણી પાસે ફ્રીજ પણ હાજરમાં અવેલેબલ જ છે, તે પણ પચાસ ટકા ડાઉન પેમેન્ટ આપે એટલે ફ્રીજ પણ હપ્તે આપવામાં આવશે. તેમજ વિવિધ ચાર્જિંગ બત્તી, ટોર્ચ, મલ્ટીમીટર પણ મળી જશે. ત્યારબાદ આપણે એલઈડી ટીવીની અંદર ખાસ સ્કીમ છે બાર ઇંચની એલઈડીમાં, કે જેની કિંમત બાર હજાર પાંચસો છે, પીસ ટુ પીસ એક વર્ષની ગેરંટી. જો કોઈ કસ્ટમર લેવા આવે અને જૂનું એલઈડી ટીવી પાછું ભાંગલું તૂટલું અથવા ડબ્બા ટીવી આપશે તો એને પચીસો રૂપિયા બાદ મળશે, એટલે કે દસ હજાર રૂપિયામાં એલઈડી ટીવી બત્રીસનું મળશે અને તે પણ એક વર્ષ પીસ ટુ પીસની ગેરંટી સાથે. અને આ ઓફર બાવીસ એક બે હજાર ચોવીસ સુધી ત્રણે ત્રણ બ્રાન્ચ ઉપર લાગુ પડશે.
હવે એની સાથે તમારો એક કોન્ટેક્ટ નંબર ને બાકીનું થોડુંક લોકેશન એ જણાવી દો.
જો લોકેશન જોવા જઈએ તો આ ચરાડવા બસ સ્ટેન્ડ છે કે જેમાં મોરબી અને હળવદનો રોડ લાગુ પડે. કોન્ટેક્ટ નંબર મારો નહીં આપું, હું પોતે શિક્ષક.
હમ સાચી વાત.
મારા મેનેજર છે રાહુલભાઈ કેળવાડી રાતાભેર વાળા, જેઓનો કોન્ટેક્ટ નંબર છે ચોરાસી જીરો ચૌદ છત્રીસ ચાર ચાલીસ અને મારું નામ બળદેવભાઈ મકવાણા, ખેતરડીવાળા માસ્તર.
સરસ.
તો તમામ મિત્રો ચરાડવા શોપની મુલાકાત લો અને આ ઓફરનો ખાસ લાભ લો. જે ઓલી ફ્રી વાળી ઓફર છે જે શેર કરી અને અમારો પેજ અને ઇન્સ્ટાગ્રામ આઈડીને લાઇક કરી ફોલો કરી આવો અને ફ્રીમાં સિક્સટી ગ્લાસ લગાવી જાઓ. તે ઓફર પણ બાવીસ એક બે હજાર ચોવીસ સુધી.
મિત્રો, આપણે બધા મોબાઈલને તો રાખતા જ હોય છે. આમ નેટવર્કનો થોડો ઇસ્યુ છે, કારણ કે અંદર છીએ ને આપણે, એટલા માટે થોડુંક આવું થાય છે. વાત કરી હમણાં કે વિડીયો શેર ને કરે, એમનું જે ઇન્સ્ટાગ્રામ આઈડી જે છે કે વો જે ફેસબુકનું પેજ છે તેને લાઈક, ફોલો શેર ને કરે, તો પછી એને પણ તમે અહીંયા આગળ ફ્રીમાં જે ટફન ગ્લાસને એ લગાવી દેવાના છો. સાથે રામ મંદિર બને તો બધાને ઉત્સાહ છે, તો બળદેવભાઈને અને એમના ગ્રુપને કેમ ન હોય? એટલે એમને પણ મિત્રો ખાસ આ ઓફર રાખી છે કે ઓગણત્રીસ રૂપિયામાં જે સો રૂપિયાનો જે ટફન ગ્લાસ નાખે તો એ માત્ર ઓગણત્રીસ રૂપિયામાં નાખી દે છે, નવ રૂપિયામાં નાખી દે છે. તો બળદેવભાઈને એને પણ સરસ મજાની જે ઓફર છે એ રાખી છે અને બાવીસ તારીખે આ ઓફર હળવદ, ચરાડવા અને સરામાં પણ લાગુ પડવાની છે. એટલે આજુબાજુના જે કંઈ લોકો હોય તો ખાસ મોબાઈલ ધારકો જે છે તો ત્યાં આગળ જજો. અને કાલની દિવસ તો ઉત્તરાયણ તો આપણે સરામાં જ છે, બાકી હળવદને ચરાડવા તો કાલ રજા રહેશે ને?
એમાં એવું છે કે કાલે હળવદ અને ચરાડવા બંને શોપ બંધ છે, એટલા માટે રાત્રે વાડીની અંદર ભૂંડ રોજનો ત્રાસ હોય તો આ મેગાફોન આવે છે કે આખી રાત બોલ બોલ જ કરે. આને ગુજરાતી ભાષામાં કૂતરિયું પણ કહે છે, કૂતરું ભસે એ રીતે ભસે.
ઓટોમેટિક નહીં પણ આવે તો
ના, એ ચાલુ ચાલુ જ રહે. અમુક સમય ગોઠવ્યો હોય પાંચ મિનિટ કે દસ મિનિટનો.